જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે બાવીસ તારીખે એક પોસ્ટ વાયરલ કરી હતી. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ભીંગરણ ગામની એક દીકરી હતી જેને કરંટ લાગવાથી બેન મૃત્યુ પામ્યા હતા. ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. જો કે આનો ઉલ્લેખ બધો આગળના વિડીયોમાં આગળના વિડીયોમાં તમે જોઈ શકશો, ગોપાલભાઈ બધો કરે જ છે. પણ હું અગાઉ તમને જણાવી દઉં કે આ વિડીયોમાં જે પણ કંઈ સેવા આવી છે એ આપણા ગ્રુપના વ્યક્તિઓ બધાને જઈને સેવા અર્પણ કરે છે. પહેલાં તો દીકરીને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ કે ભગવાન દીકરીના જીવ આત્માને પોતાની સમીપે જ રાખે એવી ભગવાન શ્રી કૃષ્ણના શરણોમાં પ્રાર્થના. દીકરીને જે મૃત્યુ આવ્યું, જે કાળને ભેટી ગઈ, એ દીકરીના પરિવારને થોડા આપણે મદદરૂપ બની શકીએ એ માટે થઈને આપણે પોસ્ટ મૂકી હતી. આપ સૌના સાથ અને સપોર્ટથી ખૂબ સારી એવી સેવા આવી છે. બધા મિત્રોનો ખૂબ ખૂબ ઉભા આભાર. અને વિશેષ કે ભીંગરણ ગામના તમામ યુવાનોએ ખૂબ સપોર્ટ કરી અને અમને સહયોગ આપ્યો છે, યોગદાન આપ્યું છે. તો તમારો એક એક રૂપિયો અમે તે ઘર સુધી પહોંચાડીએ કઈ રીતના, એ માટે જ થોડોક વિડીયો અમે બનાવ્યો છે કે આ પ્રોપરલી સેવા આપણે પરિવાર સુધી પહોંચાડી છે. તો આપણા ગ્રુપના બધા મેમ્બરો જઈ અને સેવા પહોંચાડે છે એ તમે જોઈ શકશો. આ બધા મિત્રોનો ખૂબ આભાર. અને અવનવી સેવાઓ આપણે કરતા જ હોય છે. આવી કોઈ પણ અઘટિત ઘટના ઘટે ને પોસ્ટ વાયરલ કરીએ, યથાશક્તિ પ્રમાણે ચોક્કસ યોગદાન કરજો, જેથી કરીને આપણે તે પરિવાર કોઈ પણ હોય એને મદદરૂપ બની શકીએ. અને જોકે આનો આંકડો તમને ગોપાલભાઈ જણાવી દેશે આગળ, અને છતાં હું પણ જણાવી દઉં કે કઈ રીતના આપણે સોળ હજારની ઉપરનો કંઈક આંકડો છે તે સેવા આવી હતી. તે પરિવારને થોડી મદદરૂપ બનશે. ફૂલ લઈને ફૂલની પાંખડી પણ આપીને તમે જો એટલી મદદ કરી છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને વિડીયોમાં જોજો તમે કઈ રીતના આપણે સેવા તે ઘર સુધી પહોંચાડી છે.
તો આપણે આ દીકરીના પરિવારની સેવા માટે બાવીસ તારીખે જે પોસ્ટ વાયરલ કરી હતી, પહેલાં તો દીકરીને આપણે શ્રદ્ધાંજલિ આપીએ, ભગવાન તે દીકરીને પોતાની સતીતે રાખે એવી પ્રાર્થના. બીજું કે આપણે સૌ ખૂબ સારો એવો સપોર્ટ આપ્યો, તેથી આપ સૌનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તમે બધાએ જે કાંઈ પણ યોગદાન આપ્યું છે તે બધું હમણાં જણાવીએ. ને આપણે આવ્યા છે અત્યારે તે દીકરીના પરિવારના ઘરે, તો આવીએ, મુલાકાત લઈએ અને જાણીએ બધું આપણે કે કેટલા પૈસા હતા અને શું શું છે, અને જે જે લોકોએ જેટલું યોગદાન આપ્યું તે પણ બતાવીએ. અને તેમના દીકરીના પપ્પા પણ અહીં બેઠા છે, તો તેમને પણ તેમની સાથે વાત કરીએ આપણે.
મિત્રો, જે સેવા આવેલી હતી આપણા ટ્રસ્ટમાં એ બધી આ દીકરીના પિતાને આપણે આપી દીધી છે. સોળ હજાર છસો ને નવ રૂપિયા આવેલા હતા, જેનું નાનું મોટું યોગદાન આવેલું હતું પચાસો, જેનાથી જેટલું બન્યું એટલું મેં આમાં ફૂલ નહીં તો ફૂલની પાકડી આપી. તો જે પણ ફંડ આપણે એકત્રિત કરી શક્યા હતા એટલું આપણે તેમના પિતાને આપણે અર્પણ કરી દીધું છે. જે પણ કાંઈ કોઈને પણ કદાચ ટ્રસ્ટમાં આ બાબતથી કોઈને પ્રશ્ન હોય કે એટલા પૈસા થયા અને એટલા પૈસા થયા, તો કોમેન્ટ કરજો અથવા અથવા અમારો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને તમને બધી ડિટેલ અમે આપી દઈશું. જેમ કે બાવીસ તારીખથી જે બેનની પોસ્ટ વાયરલ કરી હતી ત્યાર સુધીમાં અત્યાર સુધીમાં સોળ હજાર છસો ને નવ રૂપિયા આવેલા હતા, તે આપણે દીકરીના પિતાને અર્પણ કરી દીધા. તો અત્યારે બસ આટલું જ. મળીએ એક નવા એપિસોડમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.